નલિયામાં દ્રષ્ટિ ફ્રી નેત્રમણી સેવા કેમ્પ યોજાયો.
આજરોજ એલએનએમ લાયન્સ હોસ્પિટલ ભુજ, નલિયા ગાયત્રી પરિવાર, નલિયા લોહાણા મહાજન તથા નલિયા તૃપ્તિબેન રતનસિંહ આશા સ્મૃતિ ટ્રસ્ટના સહકારથી આંખનો ચેકઅપ કેમ્પ રાખવામાં આવેલ છે. આજરોજ આ કેમ્પમાં દ- દર્દીઓને તપાસશું અને જેમને જરૂરિયાત હશે એમને આંખના ડ્રોપ નિઃશુલ્ક આપશું તથા જેમના મોતિયા અને વેલના ઓપરેશન જણાશે તેમને નિઃશુલ્ક ભુજ લાયન્સ હોસ્પિટલ મધ્યે ઓપરેશન કરાવી આપવામાં આવશે.
પહેલા કેટલા કેમ્પ અહીંયા નલિયામાં કરે?
ચારસો એંસીમો કેમ્પ છે, ચારસો એંસી કેમ્પ નલિયામાં અમારો પહેલો કેમ્પ છે. આ આ અત્યારે અમારે ચારસો એંસીમો કેમ્પ થઈ રહ્યો છે. અમારે દર મહિને દસથી પંદર જગ્યાએ કેમ્પ ચાલુ જ હોય છે. લાયન્સ હોસ્પિટલ મધ્યે ડાયાલિસિસની ફ્રી સેવા ચાલુ છે, જનરલ ઓપીડી ચાલુ છે, દાંતનો વિભાગ ચાલુ છે, લેબોરેટરી ચાલુ છે. ડાયાલિસિસ કમ્પ્લીટલી ફ્રી કરવામાં આવે છે અને આંખના ઓપરેશન દર મહિને સાડા ત્રણસો ચારસો નિઃશુલ્ક કરવામાં આવે છે. આભાર.
લાયન્સ હોસ્પિટલ ભુજ મધ્યે અમે દર મહિનામાં અલગ અલગ વિવિધ ગામડાઓમાં જઈ અને નેત્રરોગ નિદાન કેમ્પનું આયોજન કરી રહ્યા છીએ, જેમાં સારા એવા ત્યાં સ્થાનિક પાર્ટીઓનો સપોર્ટ મળી રહ્યો છે કે દાતાઓનો સપોર્ટ મળી રહે છે. દર મહિનાની વાત કરીએ તો દર મહિને ત્રણસોથી ચારસોની આસપાસ ત્યાં મોતિયાના ફ્રી ઓપરેશન થઈ રહ્યા છે અને કેમ્પમાં પણ દવા, ટીપા જેવી વગેરે સામગ્રીઓ દર્દીઓને નિઃશુલ્ક આપવામાં આવી રહી છે. અને અત્યાર સુધી લાયન્સ એલિમેન્ટ ગ્રુપ હોસ્પિટલમાં અડત્રીસ હજાર પ્લસ આંખના મોતિયાના ઓપરેશન થઈ ચૂક્યા છે અને બધાને સારી એવી દ્રષ્ટિ મળી ચૂકી છે. તો આજે પણ હું અહીંયા જે કેમ્પનું આયોજન થઈ રહ્યું છે તો બધાને વિનંતી કરીશ કે વધારે પડતી બહોળી સંખ્યામાં લોકો લાભ લે.
ગુરુકૃપા ડેકોરેશન, દરેક શુભ પ્રસંગોને યાદગાર બનાવવા સુશોભન માટે મુલાકાત લ્યો. ફુલેકું તથા રવાડીમાં અનેરું આકર્ષણ લાવવા માટે અમારી રંગબેરંગી છત્રીઓ બુક કરાવો. સંપર્ક: જૂની રાવલવાડી, શક્તિ રાજલમાના મંદિર પાસે, ભુજ.